લીંબડી શહેરના અલગ અલગ વિસ્તારોમાં છેલ્લા સાતથી આઠ દિવસમાં ચોરીઓના બનાવોમાં વધારો જોવા મળી રહ્યો છે, ત્યારે વધુ એક ચોરીનો બનાવ સામે આવ્યો. ત્યારે આ બાબતે ભોગ બનનાર પાસેથી મળતી માહિતી મુજબ વાત કરવામાં આવે તો સોનાના ઘરેણા સહિત ત્રણ લાખ પચીસ હજારની ચોરી થવા પામી. જેઓએ જણાવ્યું હતું કે અમુક કોઈ ઘરના સભ્યો ઘરે ન હતા ત્યારે આ ચોરીનો બનાવ બન્યો હતો. તસ્કરો તસ્કરી કરવા આવ્યા ત્યારે બે સીસીટીવી કેમેરામાં પણ કેદ થયા છે. ચોરીની જાણ ભોગ બનનાર અરવિંદભાઈ વાઘેલાને થતા જાણ લીંબડી પોલીસને કરવામાં આવી હતી, ત્યારે ચોરીના પગલે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. અહેવાલ કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.
ભાઈ મોતીભાઈ વાઘેલા, રાધે ગોવિંદ પાર્ક, ખારોવાસ.
શું ઘટના બની તમારે ત્યાં?
રાતે ચોરી થઈ છે અગિયાર વાગે, એક વાગ્યે, અને સોનાનો હાર, શેટ, લોકેટ અન્ય ચોરી કરી ગયા છે અને સીસી કેમેરામાં સમાય થઈ ગયેલા છે.
અંદાજે કેટલા રૂપિયા? સીસીટીવી કેમેરામાં આવી ગયા છે?
આવી ગયા સીસી કેમેરામાં.
આ બાબતે તમે શું કંઈ કાર્યવાહી કરી બીજી?
પોલીસ સ્ટેશન અરજી કરી છે અને સાહેબે તપાસ કરી છે. અત્યારે ત્રણ લાખ પચાસ હજારની.
અંદાજે કેટલા રૂપિયાની ચોરી થઈ છે? તમે તમારી માંગ શું છે અત્યારે?
મારી માંગ એવી છે કે અહીંયા પોલીસ રક્ષણ આપે અને હોમગાર્ડ મૂકે શેરીએ શેરીએ.
આ લીંબડીની અંદર સાતથી આઠ દિવસમાં ઘણી બધી ચોરીઓ થઈ, એ બાબતે શું કહેશો આપ?
એ આ પોલીસની બેદરકારી છે, આવું ન થવું જોઈએ.